દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા મહુવાના નાની જાગધાર ગામે મહિલા ઉપર હુમલો, ઇજાગ્રસ્તને તળાજા હોસ્પિટલ ખસેડાયા. પરિવારે કર્યા મીડિયા સમક્ષ ગંભીર આક્ષેપ. શા માટે હુમલો થયો, શું કારણ? થોડીવારમાં તમામ અપડેટ માટે જોતા રહો અમારી ચેનલ. આ ઘટનાને લઈ ગામમાં અનેક ચર્ચાઓ ઉઠી.
એને ભાગીને લઈ ગયેલા હતા. એમાં માટે એ આવેલા હતા, ના ઘર પાસે આવ્યા.
છતાં ભાગીને લઈ ગયા, છતાં
છતાં ભાગીને લઈ ગયા છે, છતાં એ લોકો મારામારી હાટુથી આવેલા હતા. તોય અમારા ઘ- ઘરના બધા મોટા વ્યક્તિ બધા ગયા સમજાવવા પૂરતી, સમાધાન હાટું ગયા, તો પણ એણે મારામારીમાં હુમલો કર્યો. એણે ધોકાવાડે.
કેટલા?
પંદર વીસ જણા.
બોલેરો બધું.
કોણ હતા?
બોલેરો ભરીને આવેલા હતા ઈ. જે રાહાભાઈ છે, પછી હરદેવભાઈ છે, બોઘાભાઈ છે, ભાવેશભાઈ છે,
ભાવભાઈ.
હરદેવભાઈ છે, વિજયભાઈ છે, એ બધા મારા મમ્મીને મારેલા છે.
હું માર્યું? ક્યાં માર્યું?
માથા ઉપર.
પથ્થર.